ગાજર નો ખાધો હોય છે હલવો બીટ નો ખાધો હોય છે અને દૂધીનો હલવો ખાતો હશે પણ તમે આનો તરબૂસની હલવો તો નહી જ ખાતો હોય તો ખાધો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો તો હું આજે નવી ટ્રીક થી બનાવું છું તરબૂસ ની સાલ નો હલવો તો આપડે આ તરબૂસ ની ને આ લીલી સાલ છે એ બહુ કડક આવે છે એટલે આપણે લીલી શાલ ને કાઢી નાખવાની છે લીલી સાલ છે ને આપડે આવી રીતના કાઢી લેવાની છે આપણે ડીશ માં કાઢી લઈશું આપણે છાલ જાડો ભાગ હતો એ આપણે કાઢી લીધો છે લીલો ભાગ હતો ને એ બહુ કડક આવે છે તો આપણે એ બધો કાઢીને સાફ કરી નાખ્યો છે તો આપણે હવે ચીણવાની છે આપણે ડીશ લેશું એમાં આપણે ચીણી લઈશું આપણે આમાં બહુ ચીણી થાય છે તો આપણે મોટી આપણે તરબૂચને ઝીણી લેશું તરબૂચમાં પાણીનો ભાગ વધારો હોય છે આપણે આવી રીતના છીણ બધું કાઢી લેવાનું છે છીણ કાઢી લેવાનું છે પછી આપણે એને ઘીમાં શેકવાનું છે પાણી બધું જ નીતાર લેવાનું છે અત્યારે તો સાઈડમાં પાણી આવે છે આપણે આને છીણી લીધી છે બધા છિલકાને આપણે છીણી લીધા છે તો આપણે હવે એને આવી રીતના પાણી બધું નિસોડી લેવાનું છે પાણી બધું જ કાઢી નાખવાનું છે લાડવો વાળી લેવાનું છે આવી રીતના લાડવો વાળી લેવાનું પાણીનો ભાગ તો બહુ જ આવે છે આપણે પાણી બધું કાઢી લેવાનું છે એકદમ સરસ આપણે લાડવો આપણે હલવો બનાવવા માટે જાડું પેન લીધું છે તો આપણે એમાં હલવો બનાવવાનો છે પેલા તો આપણે ઘી એડ કરીશું ત્રણ ચમચી જરૂર પડશે તો આપણે નાખીશું પાણીનો ભાગ બહુ વધારે છે આપણે ગેસને ચાલુ કરીશું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર આવી રીતના એડ કરી દઈશું ધીમા ધીમા ગેસે આપણે શેકી લેવાનું આનો હલવો તો બહુ મસ્ત થાય છે એક એકવાર નહીં બે બે વાર મે બનાવ્યો છે પણ હલવો બહુ સુપર બન્યો એટલે મને એમ થયું કે લાય હવે રેસીપી નાખવું એટલે હલવો તો સુપર બને છે અને એકદમ સરસ બને છે ગેસને આપણે ધીમો રાખવાનું છે પાછું આપણે બે ચમચી ઘી એડ કરીશું કમસે કમ આપણે એક વાટકી ઘી તો જોવે શેકાઈ ગયો છે અને સરસ સ્મેલ આવવા મળી છે તો હવે આપણે આની અંદર દૂધ એડ કરીશું આપણે પોણી વાટકી દૂધ એડ કરીશું ઘીમાં શેકાણો હવે આપણે દૂધમાં શેકાવા દેવાનો છે દૂધી ના હલવાને અને ગાજરના હલવાને ટક્કર મારે ને એવો થાય હલવો આપણે હવે ખાંડ એડ કરીશું આ ચમચી છે ને આપણે બે ચમચી ખાંડ એડ કરવાની છે થોડોક આપણે ફ્રૂટ કલર એડ કરીશું તો દૂધમાં કોળીને આપણે એડ કરીશું આપણે હવે અંદર એડ કરી દઈશું આપણે થોડી વાર દૂધને સોફ થવા દેવા તો આપણે આને ટાકી દઈશું હવે જોઈ લઈશું દૂધની કણી પડી ગઈ છે અને આપણે ઘી બહાર નીકળી ગયું છે એટલે થોડી વાર હજી દૂધને સોફ થવા દેવાનું છે આપણે ઘીમાં ગેસે દૂધને ઉબળવા દઈશું આપણે ઘી બહાર આવી ગયું છે અને આપણો હલવો સરસ તૈયાર છે તો આપડે હવે આને નીચે ઉતારી લેશું એકદમ મસ્ત કલર અને ગાજરના હલવાને એક હલવો થાય છે ની સાઈલ નો હલવો એકદમ સરસ તૈયાર છે તો આપણે એમાં બદામ નાખીશું આપણે તરબૂસ ની નો હલવો સરસ તૈયાર છે તો હાલો ખાવા અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે બની ગયો ને એકદમ મસ્ત